પ્લાસ્ટરમાં બરોબર નથી મજા આવતી કે લ્યો આ રહ્યો આ બાજુ માલ. આ તો રે આ માલ તો દેખાય રહ્યો. આ આમાં વાપર્યું હતું પણ આમ નતો વાપર્યું. પોણી આવ્યું નથી એટલે ડીઝલ પોકાડીને ઘર ભેગું થવાનું છે. પોણી આવશે પછી ચાલુ થશે. આ તો એવું લાગે શિયાળો છે જ નહીં, હાવ એવું ગરમી ગરમી તેવું છે. ગુડ મોર્નિંગ, તો સ્વાગત છે તમારું નવા વીડિયો. આશા કરીશ બધા ઠીક છે. તો મસ્ત સવાર પડી ગયું અને એકાદ ખેતરમાં ચક્કર લગાવેલા, ખેતરમાં મારી દીધો ચક્કર. હવે એક કડિયા માટે રેત ચાળવાનો સાયણો ગામમાં પડ્યો, લાઈન આપી દઉં ને તો આખો દિવસ એ જાળેથી રેત ચાળ્યા કર્યા. આમાં છે એક મોટો, પણ એને થોડું કોંકરી આવે એટલે પ્લાસ્ટરમાં બરોબર નથી મજા આવતી કે તો એક જાળી લાવીને આપી દઉં એટલે જાળી કમ કર્યા કરશે. લ્યો આ રહ્યો આ બાજુ,
ઓહો હો હો.
બસ પકડો.
આ જાળીએ કેવો સળાય?
ચમી રેડી થોડા હેરો નીચે થોડા હેરો ઊભી કરવાની છે બસ.
હવે મેલ્યો હોય એટલે હું રાગ્યો કરું થોડી.
અહીંથી પ્લાસ્ટર થઈ ગયું આ બાજુ અને આ એક કરો પ્લાસ્ટર થઈ ગયો. હવે આજે આ નીચેનો વારો આ બાજુ છે, નકા અથવા બેક સાઈડ હશે ઓલી બાજુ.
હા, કરિયાડી ગયો
શું
માય માય બીજું માય
તગડ તગડ અને કડી આડી કરી પ્રીતા.
થાય.
શું ખાય હેરો?
મમ.
હા તો પપ્પાનો રહ્યો. પપ્પા હારું મોટો ને તારા હારું નાનો એમ. ખાવાના તો હવાના, પણ હવાનો ભૂલાઈ ગયો તો હવે ખાવા ભેગો ખોરો એટલે હાવ નાનો લીધો. કીધું હાવ નાનો લીધો ખાવા ના ભાવે. એટલે પણ ઘરનું કામ ચાલુ છે ને એટલે દોડ-ભાગ દોડ-ભાગ થાય હવાર ઉઠતા પહેલા ટાઈમ જ મળતો નહીં કરતી. માં આ બાજુ રોટલા કરતા ચા પીએ હેરો. અને શું લામ કરતો કરતો બેહવાનું છે? હા, ઉલી બાત કરતો, ઉલી બાત કરતો. અરે ઓમ કાર ફેરવ દે શાને થેલી પણ
તાકે મજા જૂનું નાખ્યું.
તે પણ અમારે એવું ઈચ્છા હતી કે રાખવાનું એવું તે છે એવું તિરાડ કરી છે ને
હા હા. હે, એ તો અલગ અલગ ઓયડી બનાવી દઈશું.
ના
તો ચમ આમ થયું? નકર નોટા એક બીજા હોય તો દેખાય ને. તો શું છે કે હાલો.
માલ એટલો બધો નતો વાપર્યો, ખોટું કેવું માલ. આ તો રે આ માલ તો દેખાય રહ્યો. આ આમાં વાપર્યો હતો પણ આમ નતો વાપર્યો.
હા, કમ્પ્લીટ છે.
એ માલ રેડી. શાનું
બોલો બોલો એને કાકા.
દસા તારા ભાગમાં રેત આવ્યો? એક નાસ્તો ઓલું કોયલું થતું નહીં, નાખે ઉપર આમ. રેડી છે?
આવો તો હવારે તો કે.
કાલ તો ચો હતો. પ્લાસ્ટરનું કામ ચાલુ થઈ ગયું છે. 9 વાગે કોરજીની આવી જાય છે. આટલા ઘઉં વાયા છે. શું 12 મહિના પૂરતા ખાવા પૂરતા હેડ્યા હતા ને, એટલે વેચવાની ગણતરી નહીં. ગઈ સાલ એરંડા હતા, આ સાલ ઘઉં કર્યા. આમાં ભાઈના ઘઉં છે, ઓલી બાજુ જીરું છે. એટલા દિવસે હું આ ટાઈમ ઓફિસથી ઘરે આવ્યો છું ને કાં તો અંધારું જ થઈ જાય, પણ હવે થોડું થોડું કામ થોડુંક ઓછું થયું ને એટલે થોડા થોડા વહેલા આવશે. બાઇક મૂકીને ડીઝલ લેતો હું, ડીઝલ લઈને મશીન નાખતો હું, એટલે પછી હું હજુ પર જવું ના પડે. પોણી આવશે કાલે, પણ આ જાતો હું આમથી વહેલો આવ્યો તો કાલ શું ખબર કાલે ઓફિસે મોડું થાય તો. આજે એવું લાગે ઠંડી ઓછી છે, કદાચ ખબર નહીં રાતે પડશે તો. અત્યારે થોડુંક ઓછી
અમે આ ધૂળથી ના માનતો.
તો પણ અત્યારે આરામ આવે છે. આને જેકેટ પહેરે.
શું છે?
ચાવી છે, કોઈ નથી ચાવીને હમણાં મારા ડીઝલ નાખવા જાઉં. ઓહો હો, રમો રમો, ધૂળમાં રમો હરા. હા, પછી નાશે કોણ? રેત પણ ઘટે તો રેત મંગાવી દીધી, સિમેન્ટ 10 થેલી. જોતા આવીએ ને કેટલું બાકી છે. શું કેટલું થયું બેટા? હે એમ અમુક ભળાશે.
પોણી આવ્યું નથી એટલે ડીઝલ પોકાડીને ઘર ભેગું થવાનું છે. પોણી આવશે પછી ચાલુ થશે. ને રાટકો ભરાવા જતો રાટકો ભરાઈ દીધો, કારણ કે રાટકો ભરાવવો અનિવાર્ય છે. રાટકો ભરાઈ નાખો એટલે આરામથી આખી રાત હુવા મળે. <laughs> નકા પછી થોડુંક બીકરે બી ગાય ભૂંડ રોજ એ પાડીને ખાવા જતું કે ખવડાવે રો ચો ખવડાવે રો તેમ આમ ખાધું નહીં ખાવાનું મતાજીને ખાવા જે અહીંયા ખાય રો ચો પલાળીને આવ્યો બધું મારી. હે ટાટા કરતા બધું. આ તો એવું લાગે શિયાળો છે જ નહીં, હાવ એવું ગરમી ગરમી તેવું છે. આપણે હે ને થોડોક શર્ટ ચેન્જ કરી નાખો. બસ તો આની સાથે વિડીયો એન્ડ કરીશું. આશા રાખીશ તમને વિડીયો ગમે તો લાઈક કરો, શેર કરો, સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. બસ હવે એડિટિંગ કરવા બેસ, વાગ્યા છે 9:30, તો અડધો કલાક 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 તો પાકું ગણી નાખવાનો. 10:15 થાય થમણે બમણે બધું બનાવો તો 10:30 થઈ જાય, નકર પછી સવારે 5:30 5:15 વાગે ઉઠવું જ પડે ફરજિયાત. તારે 6:30 વાગે કામ પૂરું થાય. પછી તો ચા પીને દૂધ ભરાવા જતો હું. એટલે હા, બે શેડ્યુલ લીધું અત્યારે, અથવા અત્યારે હું કાપી મૂકી દઈશ અત્યારે, નકર પછી કાલે.